સલામ દોસ્તો, News11 Gujaratની ટીમ હાલ એક મુહિમ ચલાવી છે કે કચ્છની અંદર એક મોટી સમિતિ, જે કચ્છનું નેતૃત્વ કરનારી અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ. હવે આ સમિતિના પ્રમુખ કેવા હોવા જોઈએ? તો દરેક સૈયદ સાદાતોને અમે મળી રહ્યા છીએ, કારણ કે મુસ્લિમ સમાજના ધર્મગુરુ છે, એમનો મેસેજ જાણ્યો. ત્યારબાદ જે આલિમ છે અને જે ખરેખર ઇસ્લામને બાખૂબી જાણે છે અને એવા જ યુવા મોટિવેશન મારી સાથે બેઠા છે, કારણ કે હંમેશા દર જગ્યા દર વખતે તે જાતા હોય છે તો એમની સ્પીચમાં સમાજને કઈ રીતે પ્રગતિ કરવી અને સમાજના આગેવાન કેવા હોવા જોઈએ તે મેસેજ આપતા હોય છે. એવા સિકંદરભાઈ રાયમા મારી સાથે જોડાયા છે. પરંતુ સિકંદરભાઈ, અમારા જે દર્શકો છે આપને જાણતા નથી, એમને થોડોક પરિચય આપી દો.
મારું નામ રાયમા સિકંદર છે. હું ભુજની અંદર સવાબે મુસ્તફા એકેડમી ચલાવી રહ્યો છું અને મારું પ્રોફેશનલ હમણાં ટીચર તરીકે છે અને સાથે સાથે નાના મોટા જે પણ સમાજના કાર્યો હોય છે એનામાં સહભાગી બનીએ છીએ.
સિકંદરભાઈ, ખાસ કરીને અત્યારે એક અમારી એક મુહિમ છે કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના જિલ્લાના પ્રમુખ કેવા હોવા જોઈએ, આપ શું કહેશો?
જી, કુરાન આયતથી હું આ વાતને સમાજ સામે રજૂ રાખવા માટે હું કટિબદ્ધ છું, કારણ કે આપણે ઇસ્લામ ધર્મને માનીએ છીએ તો આપણો જે પણ ફેસલો છે એ કુરાનની નઝરમાં સહી હોવો જોઈએ. કુરાનની સુરત નિસાની અંદર અલ્લાહ પાક ફરમાવે છે કે જ્યારે પણ તમે કોઈ પણ ફેસલો કરો તો તમે અલ્લાહ અને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના ફરમાન મુતાબિક કરો. અને એની સાથે સાથે સમિતિ જ્યારે પણ બની ત્યારે જનાબ મુફ્તી સાહેબે ખાસ એક ભલામણ કરેલી હતી કે આની અંદર જે પણ વ્યક્તિ સેવા કરવા માંગતા હોય એ નોન પોલિટિક માણસો હોવા જોઈએ અને શરીયતના દીનના પાબંદ હોવા જોઈએ. તો મારા ખ્યાલ મુજબ સમાજની અંદર જે પણ પ્રમુખ બને, એક તો નોન પોલિટિક હોય અને સાથે સાથે કોઈ એવા ખરાબ કાર્યોની અંદર, ખોટા કામની અંદર જ્યાં શરીયતના નિયમો ભંગ થતા હોય, અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના હુકમનું ભંગ થતું હોય, એવું ન હોવું જોઈએ. પછી એવું થાય છે કે આપણે પ્રમુખ તો બનાવી દઈએ છીએ, પણ પછી એમ ખબર પડે છે કે આ ભાઈ તો કોઈક પાર્ટી સાથે જોડાયેલા હતા તો એની સાથે એ વહેંચાઈ ગયેલા છે. થોડા સમય પછી એ બીજી પાર્ટીમાં જોઈન પણ થઈ જાય છે. તો એ આપણે વહેલી તકે એ આપણને થોડુંક ખ્યાલ હોવો જોઈએ કે આ માણસો કેવું છે અને એ શું એ બીજી કોઈ અન્ય પાર્ટી સાથે જોડાયેલો છે. જ્યારે એ આપણને ખ્યાલ હોય કે જ્યારે એક વખત હઝરત અલીનો કોલ છે કે એક વખત મુસલમાન એ ડસાઈ શકે છે, પણ એ જ જગ્યા ઉપર બીજી વખત ડસાઈ જવું જોઈએ નહીં, એ મોમિનની નિશાની નથી. તો મારા ખ્યાલ મુજબ ભૂતકાળના જેટલા પણ આપણી સાથે પરિસ્થિતિ પરિબળ છે એને ધ્યાનમાં રાખી, ઘટનાઓ પણ છે એને ધ્યાનમાં રાખીને મારા ખ્યાલ મુજબ મુસ્લિમ સમાજને એક સારો અને એક મજબૂત ફેસલો કરવો પડશે આગેવાનને ચૂંટવા માટે.
ખાસ કરીને જ્યારે કોઈ પણ આગેવાન જ્યારે, કારણ કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ સૌથી વધારે મુસ્લિમ સમાજની વસ્તી કચ્છ જિલ્લામાં છે ટકાવારીમાં, અને એમનું નેતૃત્વ જ્યારે કરવું હોય ત્યારે આગેવાનને સૌથી વધારે ક્યાં જરૂર પડતી હોય છે? કાં પોલીસ સ્ટેશનમાં પડતી હોય છે, કાં આવેદનપત્ર આપવામાં જવું પડશે. ખરેખર એનાથી ઉપર કોઈ કામ છે આગેવાન કરી શકે?
સૌથી મોટું કામ છે આગેવાની. એનામાં ફક્ત ખાલી આપણે પોલીસ થાના ઉપર ફક્ત એક આવેદન આપી આવીએ અને પછી કહીએ કે ભાઈ આગેવાનનું કામ થઈ ગયું, તો એ કામ નથી. એક એના જે વિઝન છે મોટા હોવા જોઈએ. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે જે દુકાળ છે કચ્છની અંદર એને પૂરું કેમ પાડવું, એની સાથે સાથે ગરડા વિસ્તારની અંદર, અબડાસા વિસ્તારની અંદર, બન્ની વિસ્તારની અંદર જ્યાં શિક્ષણનું પ્રમાણ એકદમ નહિવત છે ત્યાં નવી કોઈ સંસ્થા બનાવવી, સમાજની અંદર જાગૃતિ લઈ આવી શિક્ષણ ક્ષેત્રે અને સાથે સાથે કાયદાકીય રીતે કે શું શું હકો આપેલા છે સરકાર દ્વારા એની માહિતી કેમ પહોંચાડવી. પણ અફસોસની સાથે કહેવું પડે છે કે એવા આગેવાન જે છે એ એવી મેન્ટાલિટી બહુ ઓછા લોકોની હોય છે કે જે આવું બધું કામ કરી શકે છે. સમાજની અંદર હમણાં તમે જુઓ છો કે આપણા યુવાન વર્ગ છે એ વધુમાં વધુ નશાખોરીમાં જઈ રહ્યો છે, તો એમના માટે શું કરવું જોઈએ, એમના માટે શું એમની પાસે આઈડિયા છે, શું એમના પ્લાન છે, એ જરૂરથી એમની પાસેથી લેવા જોઈએ. અને જ્યારે પણ આગેવાનની સિલેક્શન કરવું હોય ત્યારે એ બધા પાસાઓને પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ. અને ખાસ કરીને મારા ખ્યાલ મુજબ ફક્ત આપણે આગેવાન ન બનાવીએ, પણ આગેવાનની જવાબદેહી પણ આપણે નક્કી કરીએ કે જો એ 6 મહિનામાં નિષ્ફળ જાય તો શું કરવું? કારણ કે આપણે 3 વર્ષ સુધી એને આગેવાન બનાવી દઈએ છીએ, પણ પછી કોઈ એની જિમ્મેદારી જે એક હોવી જોઈએ એ જિમ્મેદારી નથી નિભાવતા, તો શું કરવું એમ? જો આપણને લાગે કે પોતાના કાર્યકાળ દરમિયાન એ નિષ્ફળ જઈ રહ્યો છે, કાર્ય નથી કરી રહ્યું, અથવા એ શરીયતના હુકમને માની નથી રહ્યો, જે બંધારણના જે જ્યારે હિતરક્ષક કમિટી બની એને બંધારણને માનતો નથી, તો શું કરવું? આવા પગલાઓને પણ ચોક્કસથી સમાજના લોકોને ધ્યાનમાં લેવું જોઈએ અને એક પ્લાન બી પણ એક તૈયાર હોવું જોઈએ, જેથી એ પોતે તાનાશાહીમાં મુબ્તલા ન થાય કે હું જેમ ચાહું એમ કરી શકું.
કારી સાહેબ, આપ તો ઘણી જગ્યાએ જતા હો છો અને મુસ્લિમ સમાજ, કચ્છના મુસ્લિમ સમાજ યુવાનોની અને જે આપણી હાલત છે અત્યારે આપ બાખૂબી જાણો છો, કારણ કે એજ્યુકેશન આપણું નહીવત છે. કારણ કે સરકારી કચેરીમાં કોઈ પણ જાઓ, એમાં પોલીસ ખાતો હોય કે અન્ય કોઈ ખાતો હોય, આપણી સાવ ટકાવારી ઓછી હોય છે. પરંતુ આપણા યુવાનો જે અત્યારે વોટ્સઅપમાં દિવસ રાત મહેનત કરતા હોય છે કે વાકઈમાં જો જમીની સ્તર પર મહેનત કરે તો પરિણામ અલગ આવી શકે, એ વિશે શું કહેશો?
બેશક, બેશક આવી શકશે અને આવી સમિતિઓની અંદર આવા લોકોની જ જરૂર છે જે ગ્રાઉન્ડ વર્કનું કામ કરે છે. ભાષણોથી હવે કામ નથી થવાનું અને નહીં થાય આગળ.
જો ગ્રાઉન્ડ વર્કમાં કામ નહીં હોય તો કાંઈ નહીં થાય. પણ અફસોસની સાથે એ કહેવું પડે છે કે કાં તો સમાજની અંદર એવા ખરાબ લોકો આવી ગયા છે, કમિટીની અંદર એવા ખરાબ લોકો આવી જાય છે કે પછી સારા માણસો આવવામાં પછી સંકોચાય છે કે યાર, હવે આવા લોકો સાથે કેમ કામ કરવું? જે હકીકતમાં કામ કરવાના છે એને હકીકતમાં આગળ આવવા નથી દેવાતું. તો આ જરૂરથી એક વખત મોટી સમિતિ છે, મુફ્તી સાહેબે સ્થાપેલી સમિતિ છે, એનો મકસદ એ છે કે પોલિટિક્સ ન થાય, કામ થાય.
વાત સાચી તમારી કે પોલિટિક્સને પણ કામ થવા જોઈએ, પરંતુ અત્યારે આપ પણ જાણો છો કે જ્યારે રાજકારણનો સમય, ઇલેક્શનનો ટાઈમ આવે છે ત્યારે દરેક પક્ષમાં લોકો જોડાયા હોય છે, પરંતુ જ્યારે સમાજનું નામ આવે, સમાજની વાત આવે ત્યારે કેમ દરેક સમાજના આગેવાનો કે એક સમાજ એકત્રિત નથી થતી આપણી?
અસલમાં એવું છે કે એક અવામની પણ એક મેન્ટાલિટી છે, વિચારશ્રેણી છે, કારણ કે એમને ભૂતકાળમાં એવા અનુભવ થયા હોય કે કોઈ કમિટી સાથે જોડાયેલા હોય અને પછી એ બીજા કોઈ પક્ષમાં જોડાઈ જાય, તો પછી એક મેન્ટાલિટી બધા માટે થઈ જાય છે કે યાર, આ લોકો આવા જ હોય છે. મારા ખ્યાલ મુજબ જે સારા સમાજો છે અને ગ્રોથમાં છે, એમનું બે ટાઈપની ટીમ હોય છે. એક પોલિટિક ટીમ હોય છે જે ફ્રન્ટમાં હોય છે અને બેકની અંદર જે ટીમ હોય છે જે નોન પોલિટિક હોય છે. જેટલા પણ સારા સમાજ છે અને જે સારું કામ કરી રહ્યા છે, જેનું ગ્રોથ છે, એના તમે જો પ્રમુખની વાત કરશો, સેક્રેટરીની વાત કરશો કે કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નહીં હોય. હા, બેકમાં એક ટીમ હોય છે કે જ્યારે પણ એમને રાજકારણની જરૂર પડે છે ત્યારે એ એમનો સંપર્ક કરે છે, પણ એ સમિતિમાં રાજકારણી લોકો નથી હોતા, કારણ કે એક આપને ખ્યાલ જ છે કે આ એક લાલચ છે, સત્તાની લાલચ છે, જે માણસ ગમે તે હદ સુધી પહોંચી શકે છે. એ સમાજને જ્યારે વહેંચવાનું પણ થાય છે ત્યારે સમાજને પણ વહેંચી નાખે છે. તો મારા ખ્યાલ મુજબ એક નોન પોલિટિક માણસ હોય ને અભ્યાસુ માણસ હોય, કારણ કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ કચેરી હોય, કોઈ પણ પોલીસ સ્ટેશન હોય, કોઈ પણ મામલેદાર હોય કે કોઈ આઈપીએસ ઓફિસર હોય, એ ફક્ત અને ફક્ત નોલેજથી ડરે છે, બીજા કોઈથી નહીં ડરે. તમે કેવા મજબૂત છો, તમારું શરીર કેવું છે, તમે હટ્ટાકટ્ટા છો, તમે કઈ કોમથી આવો છો, એ કાંઈ નથી જાણતો. એ જોશે કે ભાઈ, સામેવાળો વ્યક્તિ છે એનામાં નોલેજ કેટલું છે, એની પાસે બંધારણનું નિયમ કેટલા જાણે છે, કલમો કેટલી જાણે છે. તો મારા ખ્યાલથી એક એવા વ્યક્તિનું સિલેક્શન થવું જોઈએ કે જે નોન પોલિટિક હોય અને સાથે સાથે બંધારણનો બહુ અભ્યાસુ હોય અને સારું એવું એમને શિક્ષણમાં પણ નોલેજ હોય અને એક વિઝનરી હોય. વિઝનરી તમે સારો માણસ છે તો એને તમે પ્રમુખ બનાવી નાખો છો તો એનાથી સમાજનું ભલું નહીં થાય.
જ્યાં સુધી એ વ્યક્તિ વિઝનરી નહીં હોય એની પાસે કે આવતા 10 વર્ષ પછી મારે સમાજને ક્યાં લઈ જવું છે, એની પાસે સપન નથી, તો મારા ખ્યાલથી એ આગેવાન પણ નથી.
છેલ્લો સવાલ, કદાચ હિતરક્ષક સમિતિમાં સિકંદરભાઈ રાયમાને કહે કે આપ અમારી સાથે જોડાઓ, કારણ કે તમારા જેવા વ્યક્તિની પણ આ સમિતિમાં જરૂર છે, તો સિકંદરભાઈ રાયમાનું શું સ્ટેન્ડ હશે?
જો મારું જે કામ છે એ હમણાં શિક્ષણનું છે. બાકી અમર બિન મારૂફ નહવલ મુનકર, કે સારી વાતોની હુકમ આપો ને ખરાબ વાતો કરતા રોકતા રહ્યો, એ તો દરેક જણાની જિમ્મેદારી છે. કોઈ પણ વ્યક્તિ હોય, તમે જ્યારે ખોટું કરે છે તો ખોટાને ખોટું કહેવું અથવા ઝાલિમના ઝુલ્મને રોકવું પણ એક સવાબ છે. તો મારી એક જિમ્મેદારી એ બને છે કે જ્યાં પણ સમાજની અંદર ખોટું થાય, અલ્લાહ પાક મને જે પણ ઇસ્તિતાઅત આપે ત્યારે હું એમને એ વાત કહી શકું. અને મારો જે ફિલ્ડ છે શિક્ષણ ક્ષેત્રે, તો એ શિક્ષણ ક્ષેત્રે જે પણ મારું ફિલ્ડ છે એનામાં જ્યારે પણ મુસ્લિમ સમાજ, મુસ્લિમ હિતરક્ષક કમિટી અથવા કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ જરૂર પડશે, ઇન્સાનિયત તરીકે પણ કોઈને પણ ક્યારે પણ જરૂર પડશે તો ઇન્શાઅલ્લાહ લબ્બેક હાજર છીએ. અલ્લાહના રસૂલના ઉમ્મતી છીએ. આપણી સૌની જિમ્મેદારી છે કોમની ખિદમત કરવી. કોઈ ફરિશ્તા ખિદમત માટે નહીં આવે, શિક્ષણનું કામ કરવા માટે કોઈ જિન્નાત નહીં આવે, આપણે જ કરવું પડશે. એટલે જે પણ સમિતિ બનશે, જ્યારે પણ બનશે ત્યારે એ સમિતિ સાથે હશું અને સમિતિને જે પણ શિક્ષણ ક્ષેત્રે જે પણ મારી પાસે નોલેજ છે અથવા એવા લોકો જેમને હું જોઈન્ટ કરી શકું છું, આની અંદર મેં આગળ પણ અબ્દુલભાઈને વાત કરેલી હતી કે એક શૈક્ષણિક સમિતિ બનાવો મુસ્લિમ હિતરક્ષક કમિટીના નેજા હેઠળ, કે જે ફક્ત અને ફક્ત શિક્ષણનું કામ સાચવે. તમે બધા ઘણા બધા ફિલ્ડ બનાવી શકો છો, આનામાં એની ઘણી બધી પાંખ બનાવી શકો છો. એક તમે વકીલોની એક પક્ષ, લીગલ પક્ષ પણ બનાવી શકો છો. પણ હું મારા ફિલ્ડની વાત કરું છું કે ભાઈ, જો તમે શૈક્ષણિક ક્ષેત્રે કોઈ પણ કામ કરવા તમે માંગતા હો અને ત્યાં મારી જરૂર પડે તો લબ્બેક, પક્ષમાં જોડાયેલા હોઈએ કે ન હોઈએ, હોદ્દો હોય કે ન હોય, સમાજ માટે જે આપણી એક જિમ્મેદારી છે એ જિમ્મેદારી હું જરૂરથી પૂરી કરીશ. અને સમાજની અંદર જે પણ લોકો શિક્ષિત છે અને જે લોકો પણ થોડું ઘણું જાણે છે એમને પણ હું અપીલ કરું છું કે આપ પણ સમિતિ જે પણ બને એની સાથે આપ જોડાઈ જાઓ, કારણ કે આપણે બધા એક જ છીએ. ફેસલા બધા અલ્લાહના રાજની નેઝા હેઠળ હોય છે, બસ એને એક્સેપ્ટ કરવું એ આપણે જિમ્મેદારી હોય છે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે આપણી જવાબદારી છે કે એમને આપણે સહકાર આપીએ.
તો આ હતા સિકંદરભાઈ રાયમા. કારી સાહેબ બહુ સારો મેસેજ આપ્યો કે સમાજની અંદર દરેક જગ્યાએ અમે જતા હોઈએ છીએ તો સૌથી વધારે ભાર શિક્ષણ ઉપર આપવામાં આવે છે, પરંતુ સમાજના આગેવાન પણ જ્યારે લખપતથી કરી અને વાગડ સુધી દોડતા હોય ત્યારે એમને પણ આર્થિક ખર્ચો થતો હશે. કારણ કે હવે આગળના જે પણ આપણે મળશું જેની સાથે, એમની સાથે એ પણ ચર્ચા કરશું કે ખરેખર સમાજનું એક એવું પણ ગ્રુપ હોવું જોઈએ કે જે ખરેખર આર્થિક ખર્ચ પણ સમાજના આગેવાનોને મદદ કરે. અને હાલ જે સમાજની સ્થિતિ છે આ સ્થિતિને બદલાવવા માટે ઘણા યુવાનો જે હોશિયાર એજ્યુકેટેડ કારી સાહેબ જેવા છે એમને પણ આ સમિતિની અંદર આવવું પડશે અને એક સારા વિચારો પણ રજૂ કરવા પડશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।